હિન્દુ સંસ્કૃતિની પરંપરાગત ઉજવણી આવનારી પેઢીમાં લુપ્ત થઈ રહી છે. ખાસ તો હિન્દુ સંસ્કૃતિમાં તહેવારોનું અનેરું મહત્વ હોય છે અને એમાંય જ્યારે બાળકોને બાળપણમાં શાળાઓમાં જ હિન્દુ સંસ્કૃતિના તહેવારની સમજ આપવામાં આવે ત્યારે આવનાર પેઢી પણ તહેવારોની ઉજવણી પરંપરાગત રીતે આગળ વધારી શકે છે. આ ઉદ્દેશ્યથી શ્રી સંતરામ કેળવણી મંડળ સંચાલિત શ્રી સંતરામ અંગ્રેજી માધ્યમની સ્કૂલમાં આજે રથયાત્રાના તહેવારની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. ખાસ કરીને અમદાવાદમાં નીકળતી પરંપરાગત રથયાત્રાની ઝાંખી તૈયાર કરીને ભગવાન કેવી રીતે નગર ચર્ચા કરવા નીકળે છે, મોસાળું ક્યાં થાય છે, કેવી રીતે થાય છે સહિતની તમામ બાબતો બાળકોને સ્કૂલમાં જ સમજાવવામાં આવી રહી છે અને બાળકો પણ આ ઉજવણી ઉત્સાહભેર કરી રહેલા જોવા મળી રહ્યા છે. આજે નડિયાદમાં આવેલ શ્રી સંતરામ અંગ્રેજી માધ્યમ શાળામાં રથયાત્રાની અનોખી ઉજવણી કરવામાં આવી, જેમાં સૌપ્રથમ શાળાના પરિસરમાં અમદાવાદમાં પરંપરાગત રીતે નીકળતી રથયાત્રાની ઝાંખી તૈયાર કરવામાં આવી હતી. બાદમાં શ્રી સંતરામ મંદિરના મહંત રામદાસજી મહારાજ તથા સંત નિર્ગુણદાસજી મહારાજના આશીર્વાદથી રથમાં ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામને બિરાજિત કરાયા છે. ત્યારબાદ મંદિરના મહારાજ અને ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપ એવા લાલજી ભગવાનને બિરાજિત કરીને શાસ્ત્રોક્ત વિધિથી ભગવાનની રથયાત્રા નીકળી છે અને શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકોની ઉપસ્થિતિમાં રથયાત્રા શાળામાં પ્રવેશ કરે છે. ત્યારે શાળાના પ્રાથમિક વિભાગથી લઈને માધ્યમિક વિભાગના બાળકોને આ રથયાત્રા બતાવવા માટે શાળા પરિસરમાં લાવવામાં આવે છે અને તમામ બાળકો જાણે ખરેખર અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રામાં સામેલ થયા હોય એ રીતે હર્ષોલ્લાસની સાથે નાચી કૂદીને રથયાત્રાનો આનંદ માણે છે.
જય મહારાજ, જય જગન્નાથ. આપણો હિન્દુ ધર્મ ઉત્સવ પ્રિય છે. ઉત્સાહપૂર્વક કોઈ પણ પ્રવૃત્તિ કરવામાં આવે એ ઉત્સવ બની જતી હોય છે. આજનો દિવસ, આવતીકાલનો દિવસ રથયાત્રાનો દિવસ છે. ઓરિસ્સામાં ભગવાન જગન્નાથનું વિશ્વનું સૌથી મોટું મંદિર આવેલું છે અને અમદાવાદ આપણું ગુજરાતનું, ત્યાં પણ જગન્નાથ ભગવાનની રથયાત્રા નીકળવાની. આપણા નવી પેઢીમાં બાળકોમાં ઉત્સવની જાણકારી થાય એ હેતુથી આપણી શાળામાં દર વર્ષે પ્રતિકરૂપે નાની રથયાત્રા કાઢવામાં આવે છે. શાળાના શિક્ષિકા બહેનો ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લે છે અને બાળકોને ઉત્સવ પ્રિય બનાવે છે. જય મહારાજ.